ગુડ મોર્નિંગ મિત્રો. હવે જોઈએ આપણે ટ્રિગોનોમેટ્રીના એક ક્વેશ્ચન છે. આપણે વેલ્યુ ફાઇન્ડ કરવા માટેનો ક્વેશ્ચન છે. તો એમાં વેલ્યુ ફાઇન્ડ કરવાની છે કોસ 45 ડિનોમિનેટરમાં sec 30 plus cosec 30. જો આની વેલ્યુ આપણે ફાઇન્ડ કરવી હોય તો એના માટે શું કરવું પડશે? પહેલાં આપણને ટેબલ સાઇન, કોસ અને ટેન તેનું આપણને ઝીરોથી સ્ટાર્ટ કરી અને 90 સુધીનું આપણને આવડવું જરૂરી છે. જો ન આવડતું હોય તો એના માટે શું કરશો? તો આપણે ટેબલ છે એ રાઇટ કરશી, એટલે કે sine theta, cos theta, tan theta, 0, 30, 45, 60, 90. અહીં સુધીનું ટેબલ છે આપણે રાઇટ કરીએ. હવે એની વેલ્યુ છે આપણે પુટ કરીએ. Sine 0, sine 0 0, sine 30 1 by 2, 1 upon root 2, root 3 by 2, 1. Okay, હવે સાઇનની જે વેલ્યુ છે એ કોસની વેલ્યુ શું છે? તે એકબીજાના કોમ્પ્લિમેન્ટરી એંગલ છે, બરોબર? તો સાઇન 0 હોય તો કોસની વેલ્યુ શું થાય? સાઇન 90, સાઇન 90, કોસ 0, બે સેમ વેલ્યુ થાય. 1, root 3 by 2, 1 upon root 2, 1 by 2, 0. Sine અને કોસનો એલસીએમ આપણે ડિવિઝન લઈ લો, 0 બાય 1 એટલે 0, એટલે શું થાય? 1 upon root 3, 1, root 3, infinity. તો આની ઉપરથી બધી વેલ્યુ છે એ આપણે ફાઇન્ડ કરી શકાય. કોસ 45, તો કોસ 45 વેલ્યુ ક્યાં છે? તો કોસ 45 વેલ્યુ છે અહીંયા છે, 1 upon root 2, cos 45 1 upon root 2. હવે જોઈએ સેક 30, તો સેક 30ની વેલ્યુ ક્યાં છે? ન હોય તો કોસ 30 છે એ 1 અપોન કોસ 30. તો કોસ 30ની વેલ્યુ છે એની આપણે શું કરી નાખો? રેસિપ્રોકલ કરી નાખો, એટલે 2 બાય રૂટ 3. હવે જો cosec 30, cosec 30 એટલે શું થાય? 1 upon sine 30. Sine 30 એટલે છે એનું રેસિપ્રોકલ વેલ્યુ કરી નાખો, એટલે કે 2. આ બધી વેલ્યુ છે આ રીતે આપણે ફાઇન્ડ છે એ કર્યું છે. હવે એ બધી વેલ્યુ છે આમાં પુટ કરો. જો એ બધી વેલ્યુ આપણે આમાં પુટ કરીએ તો શું થાય? Cos 45 Cos 45 એટલે 1 upon root 2. Sec 30, sec 30 એટલે શું આવશે? 2 by root 3. Cosec 30 એટલે 2. હવે એનું સોલ્વ કરતા જાઓ એટલે શું આવશે? 1 upon root 2. આ શું થશે? 2 plus 2 root 3 by root 3. હવે શું થશે? તો ડિનોમિનેટરનો ડિનોમિનેટર શું થશે? ન્યુમિનેટર. એટલે કે આ વેલ્યુ છે એ આમાં મલ્ટીપ્લાય થશે, આ છે એ આની સાથે આવશે. તો આ રીતે આખું સ્ટેપ પડશે. તો એ સ્ટેપ શું થશે જોજો, ધ્યાન દેજો. જો આ વેલ્યુ છે અહીંયા આવે એટલે શું થશે? રૂટ થ્રી. આ ટુ અહીંયા આવશે એટલે કે root two, two plus two root three. આમાંથી ટુ કોમન કાઢો એટલે શું થશે? Root three by root two. અહીંયા શું આવશે? Two, one plus root three. હવે ડિનોમિનેટરમાં રૂટ ટુ છે, ડિનોમિનેટરમાંથી રૂટ વેલ્યુ છે એ આપણે દૂર કરવી હોય તો શું કરવું પડશે? તો રૂટ ટુ રૂટ ટુ વડે ઉપર નીચે મલ્ટીપ્લાય કરવું પડશે. અને આ છે વન પ્લસ રૂટ થ્રી, એ ઝેડ ઇક્વલ ટુ આપણે રહી 11 12 સાયન્સમાં z equal to one plus root three હોય તો એની આપણે ન્યુમેરેટરમાં વેલ્યુ ઉપર નીચે લેવી હોય તો શું થશે? One minus root three. Okay, આનું સોલ્યુશન તમે કરો એટલે શું થશે? Root two root two two, two ને ટુ ફોર, બરોબર છે? આ બંનેનું મલ્ટીપ્લાય શું થશે? વન માઇનસ થ્રી, કારણ કે વનનો square one, plus or minus minus, root three into root three એટલે થ્રી. ઉપર ઉપર multiply, root three into root two એટલે root six, one minus root three. આ શું થશે? Minus two, minus two four za minus eight, root six આની સાથે મલ્ટીપ્લાય એટલે root six minus six three za શું થશે? 90. Six three za nine, six multiply three 18, 18 એટલે શું થશે? Nine multiply two. હવે જુઓ મિત્રો, રૂટ સિક્સ, આ નાઇન છે એ બહાર આવે તો શું થશે? નાઇન છે બહાર આવે તો એનું અંડર રૂટ શું આવશે? Three, three root two minus eight. Eight છે એની આગળ માઇનસ સાઇન છે, એ માઇનસ સાઇન છે આપણે દૂર કરવી હોય તો શું થશે? તો three root two minus root six by eight.
તો આ રીતેનો આન્સર આવે મિત્રો. ફરીથી જોઈ લેજો. આનું જો આપણે રિવિઝન છે એ કઈ રીતે થશે? પહેલાં તો cos 45, sec 30 અને cosec 30, આ બધાની વેલ્યુ છે એ આપણે ફાઇન્ડ કરવી હોય તો એના માટે શું કરવું પડે? પહેલાં આપણે ટેબલ આવડવું જોઈએ સાઇન, કોસ અને ટેનનું. સાઇનનું ટેબલ એટલે sine 0, sine 30, sine 45, sine 60, sine 90, બધાની વેલ્યુ છે આપણને કોસ અને ટેન સુધી આવડવી જોઈએ. હવે જો cos 45 value છે, આમાંથી જોઈ લો, 1 upon root 2. Sec 30 છે, તો sec 30 એટલે શું થશે? 1 upon cos 30. Cos 30ની reciprocal value એટલે શું થશે? 2 by root 3. હવે cosec 30 એટલે શું થાય? 1 upon sin 30. Any reciprocal value એટલે શું થશે? 2. ઓકે, આ બધી વેલ્યુ છે આમાં પુટ કરો. આ બધી વેલ્યુ આમાં પુટ કરો એટલે શું થાય? 1 upon root 2, 2 by root 3. આ રૂટ થ્રી છે, અહીં મલ્ટીપ્લાય થાય એટલે શું થશે? 2 plus 2 root 3 by root 3. આ રૂટ થ્રી છે, અહીં મલ્ટીપ્લાય થાય એટલે શું હશે? રૂટ થ્રી. આ રૂટ ટુ છે, અહીં આવે એટલે શું થાય? રૂટ ટુ. બ્રેકેટમાં ટુ પ્લસ રૂટ થ્રી, એમાંથી ટુ કોમન કાઢ્યા એટલે શું આ વન પ્લસ રૂટ થ્રી. Root two છે તો એનો ઉપર નીચે રૂટ ટુ વડે મલ્ટીપ્લાય કરો. વન પ્લસ રૂટ થ્રી છે તો એનો ઉપર નીચે મલ્ટીપ્લાય કરો, one minus root three, one minus root three. તો આનું સોલ્યુશન શું થાય? Root three multiply root two એટલે root six, one minus root three, root two root two two, two two Jha four, વનનો square minus root થ્રીનો square three, root six minus six three Jha 18. 18 એટલે શું થશે? એટીનના ટેબલ કેટલા બને? તો 18 one Jha 18, nine two Jha six three Jha. આપણે અંડરરૂટ નીકળે એવું એમાંથી કઈ પેર સિલેક્ટ કરવાની થશે? તો કે નાઇન ટુ ઝા. તો નાઇન ટુ ઝા આપણે સિલેક્ટ કરી, ફોરના ફોર, આ થ્રી માઇનસ વન એટલે minus two, minus two four Jha minus eight. આ શું થશે? રૂટ સિક્સ માઇનસ આનું શું થશે? નાઇનનું three root two minus eight. આનું આપણે સાઇન કરો તો, ચેન્જ કરો તો શું થાય? Three root two minus six upon eight. આ રીતે મિત્રો આનો આન્સર આવે છે. ઓકે, હવે બાકીના ક્વેશ્ચન માટે આપણે નેક્સ્ટમાં મળીશું. ઓકે.